તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છે. તો આપણે વિડીયો વિશે વાત કરવાના છે. તો તમને ખબર જ હશે કે દેવાયત ખવડનો જોરદાર વિવાદ થઈ રહ્યો છે દોસ્તો. તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, પણ એ પહેલાં તમે નવા હોય તમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, ત્યાંથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો હશે દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે દેવાયત ખવડે એક જ દિવસની અંદર બે ડાયરાઓ સિલેક્ટ કર્યા હતા દોસ્તો. એક દેવાયત ખવડે એમ કહેવાય છે કે એક ડાયરામાં હાજર રહ્યા હતા અને એક ડાયરામાં હાજરી નથી આપી. એના કારણે લોકો ગુસ્સે એટલા બધા થઈ ગયા હતા કે વાત જ ના પૂછો દોસ્તો. અને દેવાયત ખવડના ડ્રાઈવર પાછળ ગાડીઓ પણ દોડાવી હતી દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. અને દેવાયત ખવડના ડ્રાઈવરને પણ મારવામાં આવ્યો હતો અને દેવાયત ખવડની કારને પણ તોડી નાખવામાં આવી હતી દોસ્તો. ત્યાર પછી અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે. દેવાયત ખવડ પણ ખુલ્લે આમ કહી દીધું છે કે અમે બાજી લેવાનું થાય છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે દેવાયત ખવડનું ગુજરાતની અંદર નહીં પણ દેશ વિદેશની અંદર એવડું મોટું નામ છે કે વાત જ ના પૂછો દોસ્તો. ઘણા બધા લોકો દેવાયતભાઈ ખવડના સપોર્ટમાં છે અને ઘણા બધા લોકો દેવાયતભાઈ ખવડને વિરોધ પણ કરે છે દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવો દોસ્તો. અને અમારી ચેનલમાં નવો તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશે નહીં, ત્યાંથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો હશે દોસ્તો. તો હાલ અત્યારે દેવાયત ખવડનો જોરદાર વિવાદ થઈ રહ્યો છે. દેવાયત ખવડ એમ કહી રહ્યા છે કે મારે હવે મારી ગાડી જોતી નથી, મારે હવે બાજી લેવું છે. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. અને સાથે સાથે એવું પણ દેવાયત ખવડ બોલી રહ્યા છે કે મારી એફઆઈઆર પણ કોઈ લેતું નથી. તો આના વિશે તમારે શું કહેવું કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. તો આ તો આજનો વિડીયો ગેમ લાઈક શેર જરૂર કરી. ફરી વાર બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત, બાય બાય.